Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ તો સરદાર સરોવર નર્મદા ડેમ સંપૂર્ણ ભરાવાની નજીક છે. ઉપરવાસમાંથી પાણીની આવકમાં સામાન્ય વધારો નોંધાયો. નર્મદા ડેમની સપાટી ચોવીસ કલાકમાં પાંત્રીસ સેન્ટીમીટરનો વધારો થયો. હાલ નર્મદા ડેમની સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ સાડત્રીસ મીટર થઈ છે. નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. નર્મદા ડેમની સપાટી સિઝનમાં પહેલીવાર એકસો આડત્રીસ મીટરને પાર થઈ છે. નર્મદા ડેમના દસ દરવાજા એક મીટર ખોલવામાં આવ્યા. નર્મદા ડેમના ઉપરવાસમાંથી એક લાખ છત્રીસ હજાર એકસો પિસ્તાળીસ ક્યુસેક પાણીની આવક થઈ છે. નર્મદા નદીમાં કુલ અઢાર હજાર ચોસઠ ક્યુસેક પાણીની આવક જાવક થઈ. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા જયેશ પાસેથી. જયેશ, સરદાર સરોવર નર્મદા ડેમ સંપૂર્ણ ભરાવાની નજીક છે, શું માહિતી છે?
ચોક્કસ વત્સલ, જે બે દિવસથી મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં જે વરસાદ વરસી રહ્યો છે તેને કારણે નર્મદા બંધમાં સતત પાણીની આવક થઈ રહી છે અને તેને જ કારણે નર્મદા બંધ જે સિઝનમાં પ્રથમ વખત એકસો આડત્રીસ પોઈન્ટ સાડત્રીસ મીટર પર પહોંચ્યો છે. એટલે કહી શકાય કે એની જે સંપૂર્ણ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે તેનાથી માત્ર એકત્રીસ સેન્ટીમીટર જ બાકી છે. જો વાત કરીએ તો આજે પણ નર્મદા બંધમાં એક લાખ છત્રીસ હજાર એકસો ને પિસ્તાલીસ ક્યુસેક પાણીની આવક છે. જો કે સામે ફરીથી દસ દરવાજા ખોલી એક લાખ એસી હજાર ક્યુસેક જેટલું પાણી છે તે છોડવામાં પણ આવી રહ્યું છે. એટલે ફરીથી દસ દરવાજા ખોલવામાં આવે છે, એટલે આવકની સામે જાવક પણ લગભગ સરખી રાખવામાં આવી છે. છતાં પણ ઉપરવાસમાંથી જે પાણીની આવક છે તેને કારણે હવે નર્મદા બંધમાં માત્ર એકત્રીસ સેન્ટીમીટર જેટલું જો પાણી આવે તો નર્મદા બંધ છલોછલ થઈ જાય. જી.
બિલકુલ જયેશ, માહિતી બદલ આભાર. છોટાઉદેપુરની બીજી સૌથી મોટી નદી હેરણ બે કાંઠે થઈ છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી નદીમાં પાણીની આવક થઈ. હેરણ નદી સિઝનમાં પાંચમી વાર બે કાંઠે થઈ. હેરણમાં નવા નીર આવતા રાજવાસણા આડબંધ ઓવરફ્લો થયો.